પેલા તુરવારા ભાઈ મિત્રો તૈયાર રહેજો.
નમસ્કાર. સમસ્ત ધોડિયા સમાજ હરકિણીયા કુળ આદિજાતિ વિકાસ મંડળના આ બત્રીસમા વાર્ષિક સ્નેહ સંમેલનમાં આપણા હરકિણીયા કુળના સર્વે ભાઈઓ, બહેનો, વડીલો અને વાલા ભૂલકાઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના સમારંભના અતિથિ વિશેષ શ્રીમતી ડાહીબેન ગામિત, સરપંચ શ્રી પ્રધાનપાડા, તેમજ ઉદ્ઘાટક શ્રી મનસુખભાઈ પટેલ, મહેમાન શ્રી પ્રવીણાબેન પટેલ, શિવાંગભાઈ પટેલ તેમજ ડૉક્ટર હર્ષદભાઈ પટેલ, હર્ષભાઈ પટેલ, આપણા આ મંડળના હોદ્દેદારશ્રીઓ, મહામંત્રીશ્રીઓ જેમ કે ઈશ્વરભાઈ પટેલ, સહમંત્રી રમેશભાઈ પટેલ, અર્જુનભાઈ પટેલ, અરુણભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખશ્રીઓ અને મંત્રીશ્રીઓ. સૌપ્રથમ મને પ્રમુખ તરીકે આમંત્રણ આપવા બદલ સમારંભના આયોજન કર્તાશ્રીઓનો હૃદયના અંતઃકરણપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજની આ મારી ક્ષણ આજની આ મારી ક્ષણ એક અદ્ભુત છે. આપ સૌને જોઈને, મારા હરકિણીયા કુળના સ્નેહીજનોને સર્વેને જોઈને મારું હૃદય આપના હૃદય સાથે જોડાયેલો એવો હું અનુભવ કરું છું. મંચસ્થ મહાનુભાવો અને સામે બેઠેલા મારા વાલા સ્નેહીઓ, આમ તો આવું જાહેરમાં વક્તવ્ય આપવાનો એટલો મારો અનુભવ નથી, પણ ગયા વર્ષે આપણા વડોદરા નિવાસીઓના આપણા ધોડિયા સમાજના એક કાર્યક્રમમાં મને બોલાયો, ત્યાર પછી મને થોડો આત્મવિશ્વાસ વધ્યો અને આ બીજો મારો પ્રસંગ છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં તો હું મારો પરિચય એટલા માટે આપવા માગું છું કે આપણું હરકિણીયા કુળ શું છે અને ક્યાં છે અને શું કરે છે. મેં મારું એજ્યુકેશન એમએસસી અને પીએચડી કર્યું છે. હાલ હું ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રી, સરદાર પટેલ યુનિવર્સિટીમાં ઓર્ગેનિક કેમેસ્ટ્રીના પ્રોફેસર તરીકે કાર્યરત છું. સત્તાવીસ વર્ષ જેટલા મેં યુજી અને પીજી ટીચિંગમાં હું મારો અનુભવ છે. પાંચ વિદ્યાર્થીઓનો મેં પીએચડી કરાયા છે ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં મેડિસિનલ કેમેસ્ટ્રી સાથે. પાંચ વિદ્યાર્થીઓ પીએચડીની થીસીસ સિનોપ્સિસ સબમિટ કરી છે અને બાકીના પાંચ વિદ્યાર્થીઓ આપણા મારા અંડરમાં અત્યારે કાર્યરત છે.
ઘણા બધા પ્રોજેક્ટ યુજીસીના, ભારત સરકારના, જેમાં મેં કાર્ય કર્યું છે. બીજી અગત્યની વસ્તુ, મારા માથે આપણા હરકિણીયા કુળની જે કેપ છે, ટોપી, એ પહેરીને મને બે હજાર ત્રેવીસમાં મારી ઓક્સફર્ડ યુનિવર્સિટી લંડનમાં મુલાકાત દરમિયાન મને યાદ આવે છે. ત્યાં મારો કોલાબરેટર્સ, જેણે મને લેક્ચર લેવા માટે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં બોલાવ્યો, તો એ વખતે આખો પ્રોગ્રામ મારું શેડ્યુલ હતું ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સવારથી સાંજ સુધી, અને પછી સાંજે એ સ્ટુઅર્ટ નામના સાયન્ટિસ્ટે એમની ફેમિલી સાથે, મારા ફેમિલી સાથે સાંજે ડિનર રાખ્યું અને તે વખતે મને આવી એક કેપ પહેરાવીને મારું સન્માન કરવામાં આવ્યું. તો આજે મને એ જ ક્ષણ મારી હરખીણિયા કુળ થકી હું આ પોઝિશન ઉપર પહોંચી શક્યો છું. મારા માતૃશ્રી પાર્વતીબેન પટેલ, એમનો હું ખૂબ ખૂબ ઋણી છું. એ મારા માતાજી છે. મારા પપ્પા મંગુભાઈ બોડાભાઈ પટેલ કણભાઈ દેસાઈ ફળિયાનો હું નિવાસી છું. મારા મારા માતૃશ્રી, જ્યારે હું ભણતો હતો અને કોલેજમાં બીલીમોરા સાયન્સ કોલેજમાં હું બીએસસી કરવા જતો હતો, તો એ વખતે પહેલાં મેં ગુજરાતી મીડિયમમાં હું ભણ્યો અને પછી ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનું થયું. એટલે મારા મધરને મેં કહ્યું કે મમ્મી, મારે ઓક્સફર્ડ યુનિવર્સિટીની ડિક્શનરી જોઈએ છે, કારણ કે હવે મારે ઇંગ્લિશ ઉપર કમાન્ડ રાખવો છે. અને અત્યારે હું આખા વિશ્વની અંદર U S A, Spain, France, London, Scotland બધી જગ્યાએ હું ફરી આવ્યો છું. મને લેક્ચર માટે આમંત્રિત કરે છે એ લોકો.
જોરદાર તાળી ભાઈ,
અને બીજી અગત્યની વાત આપણે કહું તો આપણા ભારત દેશમાંથી રોયલ સોસાયટી ઓફ કેમેસ્ટ્રીનો હું ચૂંટાયેલો સભ્ય છું, જે આખા વિશ્વમાંથી જે તે પ્રતિનિધિઓ હોય, ફેલો ઓફ સાયન્ટિસ્ટ જે હોય, એ લોકો વોટિંગ કરે અને સિલેક્ટ કરે. તો એમાં બે હજાર વીસથી ત્રેવીસ દરમિયાન ત્રણ વર્ષ દરમિયાન મેં મારો કાર્યકાળ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે રોયલ સોસાયટી ઓફ કેમેસ્ટ્રીમાં મેં નિભાવ્યું છે અને એમનો હું ફેલો પણ છું, હાલમાં પણ છું. હવે વાત મારે એ કહેવાની કે મારા મમ્મીનું એક સ્વપ્ન હતું. જ્યારે મારા મધરે મને મેં ડિક્શનરી લેવા માટે કહ્યું કે મમ્મી, મને ઓક્સફર્ડ યુનિવર્સિટીની ડિક્શનરી મારે જોઈએ, મારે ઇંગ્લિશ ઉપર કમાન્ડ મેળવવાનો છે અને આગળ વધવાનું છે. તો અચૂક મારા મમ્મીએ મને જે કંઈક પૈસા આપ્યા ને એ વખતે મેં ખરીદી. પછી મમ્મીએ મને કહ્યું કે બેટા, તું ડિક્શનરી જ્યાં નહીં લે, તું એક દિવસ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં જશે અને લેક્ચર લેશે અને ત્યાં પણ તું તારું તારું ત્યાં સ્થાન શોભાવશે.
જોરદાર ભાઈ તાળી ભાઈ.
તો આજના દિવસે હું મારા મમ્મી, મારા પપ્પાને યાદ કરીને હું ખૂબ જ ઋણી છું આ હરકિણીયા કુળનો, કે આ કુળ થકી મારો આટલો વિકાસ થયો છે.
દર અઠવાડિયામાં કે મહિનામાં મારા બેથી ત્રણ એવા ટોક હોય જ છે. આખા ઇન્ડિયામાં દરેક જગ્યાએ મને જુદી જુદી યુનિવર્સિટીમાં બોલાવે છે. મને ઘણા બધા એવોર્ડ પણ મળ્યા છે. કેટલા બધા જર્નલમાં હું સંપાદક પણ છું, એડિટર પણ છું, એસોસિએટ એડિટર પણ છું અને એમાં ફેલો તરીકે મને ઇન્ડિયન કેમિકલ સોસાયટી જે છે લખનૌમાં છે, પછી ઘણા બધા એવા ચાર પાંચ જગ્યાએ હું ફેલો પણ રહી ચૂક્યો છું અત્યારે હાલમાં પણ, અને એક્ટિવલી કામ કરું છું. મારું વધારે બીજું કહેવા મારું એમ તો મેં પ્લાનિંગ કર્યું હતું કે I will discuss on education, health અને વેલ્થ, એના ઉપર મારે બોલવું હતું, પણ અત્યારે આપણી પાસે સમય નથી. પણ હું એટલું જ કહેવા માગીશ કે મિત્રો, આ ધરતી ઉપર કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકે છે. તમારી પાસે કોન્ફિડન્સ હોવો જોઈએ, આત્મવિશ્વાસ હોવો જોઈએ. અને જે તે વિદ્યાર્થીના મનમાં એવું તમે ધારી લેવાની જરૂર નથી કે હું આગળ નહીં વધી શકું. તમને ખ્યાલ નહીં હોય તો હું મારી હિસ્ટ્રી તમને બે મિનિટ જણાવીશ અને પાંચ મિનિટ વધારે લઈશ. કણભાઈ દેસાઈ ફળિયામાંથી હું પ્રતાપનગર જતો હતો ભણવા માટે. પપ્પા મને ગાલીમાં બળદ ગાડામાં મૂકીને પ્લાસ એલ્યુમિનિયમના પેટારામાં બે જોડી કપડાં અને બે ચાર નોટબુક લઈને મારો પપ્પા મને ત્યાં સુધી મૂકવા આવતો, મારા સિસ્ટર જોડે, મીરાબેન, જે અત્યારે હાલ બરોડામાં ટીચર છે, હાઈસ્કૂલમાં ટીચર છે. તો ત્યાંથી દર પંદર દિવસે રજા આપે, તો રજા આપે તો અમે ત્યાંથી પાછા અમે ઘરે આવવાનું થાય. દર પંદર દિવસે સેટરડે સન્ડે એકાદ રજા જોડી જોઈન્ટ કરી આપે. તો મારા બેન અને તે વખતે બસની સુવિધા પણ ખૂબ ઓછી, અને ત્યાંથી અમે પ્રતાપનગરથી ચાલતા આવીએ અને પછી જેવું આપણે કણભાઈમાં એન્ટર થઈએ જગન ફળિયા પછી આ બાજુ તો મોટા ફળિયા થઈને આવવાનું થાય. રસ્તા ત્યારે બહુ મળે નહીં અને દૂરથી આવે તો ફરીને આવવું પડે. તો એક પગ કાદવમાં નાખીએ મોટા ફળિયામાંથી એન્ટર થતી વખતે, એક પગ કાદવમાં નાખીએ અને બીજો આગળ વધારીએ, એવી રીતે આગળ જતા અને અભ્યાસ કરતા. પપ્પા સાંજે પેટ્રોલમાં સળગાવીને આપે, પરીક્ષા હોય ત્યારે પપ્પાને કહું કે મારે વાંચવું છે, મારી પાસે દીવાથી પપ્પા કેટલું વંચાશે, તો પપ્પા પેટ્રોલ કેરોસીન નાખીને પેટ્રોલમાં સળગાવે અને રાત્રે અગિયાર સાડા વાગે જ્યાં સુધી ચાલે ત્યાં સુધી હું વાંચતો. તો મિત્રો, મારા અત્યારે યુવાધન જે છે અહીંયા આગળ એ દેશનું ભવિષ્ય છે. નાના નાના ભૂલકાઓ છે મારા હરકિણીયા કુળ તરફથી એમને મારો સંદેશ છે, તમે પણ જીવનમાં ખૂબ આગળ વધી શકો. અમારા જેવાની મદદ પણ લેજો, અમારો સહયોગ તમને હશે જ. અને જે પણ બેસ્ટ સ્કોલર હોય અને આગળ વધવા માગે છે, જેમ અગાઉ પણ પેલા સ્પીકરે કહ્યું એ પ્રમાણે, મિત્રો, ભારત સરકારની ઘણી બધી એવી સ્કીમ છે જે વિદ્યાર્થીઓ આગળ પ્રમોટ થાય, કૃષિને આપણે આગળ લઈ જઈ શકીએ, સારામાં સારું કામ કરી શકીએ, પણ લોકો એનાથી જાગૃત નથી, બરાબર? એવી કેટલી બધી સ્કીમો છે જેને આપણે લેવાનું છે અને એને અનુસરવાનું છે, જેથી આપણને બેનિફિટ મળે, બરાબર છે? એવી જ રીતે સ્કોલરશીપ માટે પણ હું તમને કહું તો વિદ્યાર્થી જે સ્કોલર છે અને એમને એબ્રોડ પણ જવું હોય તો એના માટે પણ એ એના માટે એક ફોર્મ ભરવાનું આવે છે, ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ છે. એમાં સ્ટુડન્ટ કેટેગરી, ટીચર કેટેગરી અને એક્સપર્ટ કેટેગરીના પણ હોય છે, જ્યાં તમને સ્કોલરશીપ પણ મળે, તમને ટ્રાવેલિંગનો કોસ્ટ પણ મળે, એ બધી સુવિધાઓ છે.
તો એ રીતે કરવાનું છે. હવે મારા તરફથી તમને ખુલ્લું આમંત્રણ છે. સરદાર પટેલ યુનિવર્સિટી એક એવી યુનિવર્સિટી છે કે જ્યાં આગળ ખૂબ જ સારું પ્લેટફોર્મ છે. બાલ મંદિરથી લઈને મેડિકલ સુધીના તમામ કોર્સ ત્યાં આગળ છે. ત્યાં આગળ આવો, તમને જરૂરિયાત હોય. અને હું પીએચડી કરાવું છું અત્યારે ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં, મેડિસિનલ કેમેસ્ટ્રીમાં. મારા કોલાબરેટર્સ છે એ સ્પેનમાં પણ છે, યુકેમાં પણ છે, સ્કોટલેન્ડમાં પણ છે, ઓસ્ટ્રેલિયામાં પણ છે અને યુએસએમાં પણ છે, જેમાં સેલ લાઇન ઉપર, કેન્સરના સેલ લાઇન ઉપર કામ કરતી દવાઓ અમે નવા મેથડથી બનાવીએ છીએ અને અમારા કોલાબરેટરને મૂકીએ છીએ. મારી એક પેટન્ટ ગયા વખતે ફાઇલ થયેલી, ચાર બીજી અત્યારે આ વખતે પણ છે, એમાં એક પબ્લિશ થઈ છે, બાકીની ત્રણ અંડર રિવ્યૂમાં પણ છે. એટલે અમારા સહયોગની જરૂર પડે, હું પણ ગ્રુપમાં જોડાયેલો છું. તમને મારી વિદ્યાનગર ખાતે જરૂર પડે, સરદાર પટેલ યુનિવર્સિટીમાં, એવું જ નથી કે સાયન્સમાં, આર્ટ્સ અને કોમર્સ એમાં પણ તમે આગળ વધી શકો. બસ જે પણ વિષય કરો એમાં ખૂબ મહેનત કરો અને નંબર એકથી દસમાં લાવવાનો પ્રયત્ન કરો અને તમારા મગજમાં ગ્રંથિ બાંધી દો કે મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, અને પછી આ રીતે હું મારું મારું આગળ કલ્યાણ કરી શકીશ, મારા પપ્પા મમ્મીનું જે તમારું જે સ્વપ્ન છે એને હું સાકાર કરી શકીશ. હવે બીજી વસ્તુ, મેં એક વસ્તુ નોંધ કરી છે કે આપણા ગામડાઓમાં, હું ખાસ કરીને આપણા હરકીના કુળના વ્યક્તિઓને કહેવા માગું છું કે જેમ આપણું એજ્યુકેશન હમણાં પણ એનાઉન્સ કરે છે, વારંવાર કહે છે કે ભણતરથી જ આપણે આગળ વધી શકીશું અને બધી જ બાબતમાં આપણે સજાગત સજાગ રહીને આપણે દરેક વસ્તુથી માહિતગાર થઈ શકીશું અને આપણો પ્રોગ્રેસ કરી શકીશું. ભણતરથી જ આગળ વધી શકાય એવું નથી. તમે ખેતીમાં પણ જે કૃત્રિમ જે ખેતીઓ અત્યારે કરી શકાય છે, જે કંઈક સરકારની જે કંઈક જે સ્કીમો છે એ પ્રમાણે યુઝ કરીને અને પણ એને મોડર્નાઇઝ કરીને તમે એને પણ તમે આગળ એ કરી શકો છો. બાકી તમે જોઈ શકો છો ચાની લારીવાળો કે આપણે શું કહે છે પાણીપુરીવાળો કહીએ કે એ લોકો પણ દિવસમાં તમને કહું તો સાઠથી સિત્તેર હજાર રૂપિયા કમાય છે. એટલે દરેક વ્યક્તિ આગળ વધી શકે છે. બસ એક રાઈટ એટીટ્યૂડ તમારી પાસે હોવો જોઈએ અને ખમીર હોવું જોઈએ. આપણો સમાજ જે છે એ સંસ્કૃતિનું જતન કરવાવાળો છે અને છે જ. અને આપણા જે કોમ્યુનિટીમાં જે આપણી સ્ટ્રેન્થ છે, આપણી ઇમ્યુનિટી જે છે એ એટલી બધી છે કે ન પૂછો વાત. મારા બહેનો, વડીલો અત્યારે પણ કન્ટિન્યુઅસલી કેટલા કલાકથી એ બેસી ગયા છે, બરાબર છે? એનું કારણ શું છે? તમારી ઇમ્યુનિટી કેમ સારી છે? તમે હાર્ડવર્ક કરો છો, ચિંતાથી મુક્ત છો, તમે વ્યસ વ્યસની નથી, બરાબર છે? એટલે આપણે આપણા હેલ્થને પણ સાચવ સાચવવાનું છે. અત્યારે સિટીમાં તમને વાત કરું તો લોકો મિલેટ ફૂડ મિલેટ ફૂડ કરીને મિલેટ ફૂડ મિલેટ ફૂડ કરીને એને આગળ બધા બધાને બધાનું સિટીમાં રહેતા લોકોનું પણ હેલ્થ સારું રહે એવો પ્રયત્ન કરીએ. અડદની દાળ, નાગલીનો રોટલો, જુવારનો રોટલો, ચોખાનો રોટલો એ આપણી સ્ટ્રેન્થ છે, જેને લોકો શહેરમાં એને મિલેટ ફૂડ કહે છે, અલગ અલગ વાનગી બનાવીને, જે આપણે વર્ષોથી આપણે આપણે આપણી જે સંસ્કૃતિ છે, આપણું જે ધાન્ય છે, આપણી હેલ્થ છે, એના ઉપર ફોકસ કરીને આપણે વર્ષોથી એને આપણે આગળથી ચલાવીએ છીએ. અને અત્યારે લોકોને પણ એમને એમને દેખાય છે કે આ જે ગામડામાં વસતા લોકોની સ્ટ્રેન્થ કેમ સારી છે, એમનું ફૂડ શું છે, એમને એનાલિસિસ કરે છે એ લોકો, તમને ખબર નથી, એમનું એનાલિસિસ કરે છે અને જુએ છે કે આ લોકોની હેલ્થ શા કારણે વધારે છે. કોવિડમાં પણ તમે જોઈ શકો છો કે આપણા લોકોની કેટલી ઇમ્યુનિટી સારી છે. ઓવરઓલ તમને કહું તો આપણા દેશ, ભારત દેશની પણ ઇમ્યુનિટી ખૂબ જ સારી છે અને એ આપણે ટકાવી રાખવાની છે. Our health is our wealth, બરાબર છે. અને બીજી વસ્તુ, unity is a strength and strength is our power and we can use our power anywhere in the world. આપણી યુનિટી જે છે, આપણામાં એકતા હોવી જ જોઈએ અને સાથે રાખવાનું છે અને એનાથી જ એક પાવરનું નિર્માણ થશે અને એ પાવરનો આપણે ઉપયોગ કોઈ પણ જગ્યાએ કરી શકીશું અને આપણે પણ દેશમાં ખૂબ આગળ વધી શકીશું. હવે ટૂંકમાં મારું પૂર્ણવિરામ હું કરું છું એ પહેલાં આપ સૌ સ્નેહીજનોનો ખૂબ ખૂબ આભાર. મારા હરકિણીયા કુળને આજે મળીને હું ધન્ય થઈ ગયો. પહેલાં તો એક કે બે ફંક્શનમાં પપ્પા જોડે અનાવર જતા, પેલું જે ગાંઠ હોય એને એ કરીને કરવાનું હોય, નદી કિનારે વિધિ કરવાની હોય પ્રજનમાં, તો એમાં હું ગાલ્લીમાં બેસીને હું ગયો પણ છું, એટલે સાક્ષી છું કે આપણું જે પવિત્ર જે હરકિણીયા કુળ છે એ કેવી કેવી ટ્રેડિશન છે અને આપણે ફોલો કરીએ છીએ. અને હું અહીંથી ફૂલા કાકાને હું કોટી કોટી વંદન કરું છું કે જેમણે આપણા હરકિણીયા કુળને આટલા સમયથી લઈને આટલું એક્સપ્લોર કર્યું છે. તો આવા વડીલો છે, વડીલો છે, એમના આશીર્વાદ છે તો જ આપણે છીએ, નથી નહીં તો નથી. એટલે હંમેશા બાળકીઓએ જે કંઈ પ્રોગ્રામ કર્યો એમાં બધી જ વસ્તુનું વર્ણન આવી જ જાય છે. આપણે સારી વસ્તુને શીખવાનું છે, જીવનમાં ઉતારવાનું છે અને આગળ વધવાનું છે. તમારી હેલ્થ ખૂબ સારી હશે તો બધું જ સારું થશે. અને હંમેશા પોઝિટિવ વિચાર રાખો અને નેગેટિવિટીને તમારી નજીક આવવા ન દો, જેથી તમારામાં anxiety, hypertension, blood pressure, sugar, vasodilations આવા અલગ અલગ પ્રકારના કોઝિસ ન થાય. મેં ગામડામાં જોયું છે કે કેટલા બધા બાળક એમના ફેસ રીડિંગ ઉપરથી જ ખબર પડી જાય વ્યક્તિના કે અમને સુગર છે કે અમને પ્રેશર છે કે એમને કોઈક બીજી બીમારી છે. તો મારું કહેવાનો મિનિંગ, ફાઇનાન્શિયલી આપણે સ્ટેબલ ન હોઈએ પણ આપણે એકબીજાને હૂંફ આપવાની છે અને સારા વ્યક્તિ તરીકે રહીને બીજાની વ્યક્તિને પણ સમજવાનું છે. બાકી એ સિવાય વિશેષ મારે કશું કહેવાનું નથી. અને આપ અહીં જે આયોજકો શ્રી વજીરભાઈ પટેલ અને બધા જ જે મારા અગ્રણી છે, વડીલો છે, એમને કોટી કોટી વંદન કરું છું, ચરણમાં એમના પ્રણામ કરું છું અને એમના આશીર્વાદ માગું છું કે હું પણ આ આપણા હરકિણીયા કુળને આગળ લઈ જવા માટે હું પણ ભવિષ્યમાં જોડાયેલો રહીશ અને ડેફિનેટલી આવા પ્રોગ્રામમાં આવતો રહીશ અને મારા સ્નેહીજનોને હું મારા આત્મા આત્માને જે કંઈક ભાવનાઓ છે એ હું પીરસતો રહીશ. તો thank you very much. આપ તમારું સ્વાસ્થ્ય ખૂબ સુંદર રાખો, જીવનમાં ખૂબ આગળ વધો અને પ્રસન્ન રહો એવી શુભેચ્છાઓ. Thank you very much.
જોરદાર તાળીઓ સાથે વધાવીએ.
તો મેં આવા ત્યાં.
આ સમારંભના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ આપણને વાત કરી એકવાર કે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, શિક્ષણ હોય કે પછી ધંધો હોય.